आकाशवाणी जो ही बुझ केंद्र आए रजू करियों ता कच्ची कार्यक्रम हलो करियोंगाल आऊं पुजारा रा पल्लवी आंजो स्वागत करियां थी कच्ची कार्यक्रम हलो करियोंगाल में ता अजपा आमंत्रित करियां ये सिकंदर राय माके जो को प्रोफेशनली प्रिंसिपल आई मुस्लिम एजुकेशन साढ़ा जा मुस्लिम एजुकेशन स्कूल जा કેડી રીતે સંઘર્ષ કરીને અગ્યા વધ્યા એ અને એના કે જે સંઘર્ષ જો સામનો કરણો ખપ્યો મણી વિદ્યાર્થીએ કે ન કરણું ખપે તેલા કરીને ઈ કોરો કામ કરીએ તા જાણો એની વટાની હાલ્યા સિકંદરભાઈ આજો સ્વાગત અસંજે કચ્છી મે ખૂબ ખૂબ આભાર પલ્લવી બેન અને આકાશવાણી ભુજ નામ રાયમા સિકંદર આઈ જય રીતે સોયા જે મુજો ઇ ઇ ઇ ઇન્ટ્રોડક્શન દિના એવર આ મુલિમ એજુકેશન જે અંદર પ્રિન્સિપલ તરીકે નોકરી કરે રહ્યો અને હેવર જો અસં એસએમટીમી ડોનેશન બેઝ મથે પ્રાથમિક શિક્ષણથી કરે ને નો દો જ ક્લાસ અસં હેવર હલા રહી અને આવતી સારથી અસ નીટ અને સાયન્સ જ ક્લાસ પણ ચાલુ કરી દિ ક્લાસ હલાઈએ તા એ મા મુસ્લિમ કોમ્યુનિટ માટે ન મડે કોમ્યુનિટી માટે હલાઈએ તા અને નિઃશુલ્ક ક્લાસીસ ચલાઈએ તા તો આ વિષે અસો પરિચય દો કે રીતે અગ્યા વધ્યા અને અને હું મડે કેડી રીતે એસ્ટાબ્લિશ કરી શક્યા જી પલ્લવી બેન મુફ પણ સ્ટ્રગલ લાઈફ તરીકે ગુજરી નલિયા જે અંદર બાર અઠા જઈ ત્યારે સાતમો આઠમું નવું અને દસમું વી એલ શાળા જે અંદર અં અભ્યાસ કર્યો સે એન બાદ ધોરણ અગિયાર કોઠારા અગિયાર બાર સાયન્સ કરેલા પોઈએ એ ભોજ અચીણો પે બીએસસી લાલન કૉલેજ અંદર કરે અને એની પુઠે બીએડ એમએસસી એ મારે આખો જેફ હોઈ એના જરા તમે ખબર હૈ કેક ને કેદાક આર્થિક જરૂર પેતી પૈસની જરૂર પેતી કામ કરેલા તદે સાયન્સ જે અંદર વ્યાસિ તદે પં લગભગ પાંજા સઠ હજાર રૂપિયા ખર્ચો અચી વીએડ જે અંદર પગભગ લખ રૂપિયા ખર્ચો અચી વસિ અ પટલોચ ખર્ચો અચી વઈ મને ખર્ચો મે મુજે જાતે એટલે એ આઈડિયા આવ્યો કે વી તરીકે પાંચ છોકરે કે પાંચ બચ્ચે કે ભણાયલા કરે કેટલી તકલીફ થઈ એહેસાસ જ્યારે મુખ્ય થયો ત્યારે અડો નક્કી કર્યાસી કેં ન તીં પકડો કલાક જો દાન समाज जे छोकरेला, लाइ इंसान लाइ करे पाण जरूर थी ॾींदासीं इंसानियत तरीक़े त अहिड़ी रीते हिकिड़े कलाक जो असां चालू करियासीं एस एम टी एकेडमी जे में अंदरि दौरान नओ जो असां चालू करियासीं अने धीरे धीरे इनजो ग्रोथ थींदो वियो अने हैवर असां वटि थी डॉस हूंदी आहे क्लासिस અને સાથે સાથે હાણે આવતે સાલ થી આસા 11 ઓ 12 સાયન્સ કા ક્લાસિસ પણ શરૂ કઈંદાસી અને આસા જા જો કો ક્લાસિસ રહ્યા એડોના કાને ગરીબ છોકરેલા કરે પા કરાઈ ઉંતા તો ઝેડા તેડા ઉંતા આસા જા જો કો ક્લાસિસ હી સ્માર્ટ ક્લાસિસ હી લગભગ બોજી અંદર ઈ ફર્સ્ટ એડા ક્લાસિસ ઉંદા કે જેંજી અંદર આસા સ્માર્ટ વિઝન એપ્લાય કરેસી હાયર પણ આસા ઓટે બો લાખજી પેનલ હેકડે લાખજી પેનલ અને 50000જી પેનલ એડી ત્રે પેનલ આસા જે ક્લાસિસ કે અંદર હૈ तमामु धर्म जा जेको पिण पां वटि छोकिरा जेको जेको फ़ी नथा भरे सघे अहिड़े तमामु छोकिरे खे वेलकम आहे अने अवर पिणु पां वटि अहिड़ा छोकिरा भणे ता जेको हिंदु हुअईं त इन में इल्मु ॾियो शिक्षण ॾियो इन में जहिड़ा कोई नातु भात कोई जो भेदभाव न हुअणो खपे मुंहिंजे ख़्याल प्रमाणे जेको तकलीफ़ हिकिड़े हिंदू घर जे अंदरु मावतर खे थींदी हुई ई ज मुस्लिम घर जे अंदरु जेको वाली इनखे थींदी हुई त हेॾा पंहिंजो जेको क्लासिसरो हिन जो को क्लास रो कोई पिणु अहिड़ो धर्म पाण न करियासीं हिकिड़ो इंसानियत तरीक़े अगरि कोई पिणु शख़्स आहे हिंदू मुसलमान सिख ईसाई कोई पिणु शख़्स खे पंहिंजे क्लास जे अंदरु एडमिशन ॾिनो हुयो त वेलकम एंड हैवर पाण असां वटि जेको छोकिरा रहिया इहे अभ्यास करे रहिया अच्छा हिन में अहिड़ो कीअं आवक जो दाख़िलो कहिड़ी की ज़रूरत आहे की भई अमुक सुधी पैसा टका न वे त जन में अची सघे की न गमे की एडमिशन ॾियो था असांजे क्लासिस जी विशेषता जी आहे की असां कॾहिं न चयासीं की असां क्लासिस ग़रीब छोकिरे लाइ करे चालू करायूं हिकिड़ी साइकोलॉजी आहे पाण जॾहिं चवंदासीं त छोकिरो पिणु फील कंदो की यार आऊं ग़रीब ई एटले लाइ करे आउं वॾा वञा थो एटले लाइ ई थिए न एटले लाइ करे असां वटि करोड़पति जा छोकिरा पिणु अचनि મધ્યમ વર્ગ જ છોકરાપણ જે સાથ સાથ છોકરા પેલા છોકરે લાગે કે સાહેબ જો ચવણ એ કે કચ્છ જો ગમે વિદ્યાર્થી વે પૈસેવાો વરીબ વે હિંદુ વેહ કે મુસલમાન વે એડેમી એડમિશન ડીી અે સારે અડે ખંતથી ઈમદારીથી અને બહુ સારી મહેનત તણાઈ અને કચ્છ જે વિદ્યાર્થી કે અગિયાર વધેલા કરીને મહેનત કરી સાહેબ આ કે તકલીફું પીયું અને ભણ્યા ઘણી જ જહેમત ઉઠાયું ખપીએ તો જરા અનજો ચિતાર અસ જ્યાં કેડી તકલીફ મેથી નીક્યા અને આટલો સરસ વીચારો કે જે તકલીફ આંખે પી અમે બી કોઈ કે પે જી પલ્લવી ભેન આઉં લગભગ બ જે અંદર નલિયા જે અંદર વસા પપ્પા ભણાયેલા હલ ડી પૈસા ન હું તો એન સમયમાં પણ નંડી વડી નોકરી કરે ત્રો ચાર રૂપિયા જમા કરીસિ અને જે ભણેજો ખર્ચો પૂરો કરી ક્દુસ તો જ્યારે ધોરણ ગગિારો બારો કર્યો તૈરપણ આઉં નોકરી કઢીઓ ભણાયેલા વેન્વસ જગ્યાએ પ્રાઇવેટ ટ્યુશન ક્લાસિસ કરાઈ અને અને સાથ સાથ આ પડ ભણો તૈરપણ લગભગ પંજા સાઠ રૂપિયા જેટલો ખર્ચો આવ્યો અહી ઓડા સાહેબો ઇનીથી પણ આ રિક્વેસ્ટ કહેસે કે સર ફી આ હપ્તેથી ડીસે એકાથ નહીં ડીઈ શા તમે સાહેબપણ એ સારા મ્યા માન કે કોશિશ કર્યો તો ઉપર ઓળજો પેઢી મદદ કર અડી રીતે ધીરે ધીરે મદદ થી બીએસસી પણ પૂરી કર્યોસ એન પુટિયા બીએડ ચાલુ કર્યોસ બીએડ અં ગજવાણી કૉલેજ જે અંદર ચાલુ કર્યો અને એ લગભગ એસીથીી લગભગ એક લખ જેટલી ફીસ મુખ એ લગી હે તો એના પી ફીસ મુખો આ ભરાજે એતરી લાંબી સવાર જો બોહત મુ મુસ્લિમ એજુકેશન જે અંદર ઘાં નો વગે અ બસ જે અંદર વેહ અને ગજવાણી કૉલેજ પોજાં ટ્રે વગે વરા વાં અને રિટન વી અને ભુજથી લગભગ પંદો વી કિલોમીટર દૂર રાયદણપર અન્ય વરનોરા ગામ ઓડા પ્રાઇવેટ ટ્યૂશન ક્લાસિસ કરાયેલા વન પુઠ્યા રિટન અચા લગભગ અઠ નો વગે પાછો અચા એક સંસ્થા હોઈ આલા હઝરત ટ્રસ્ટ એ ટ્યૂશન કરાઈ આખો જે સ્ટ્રગલ વી લાઈફ જીવી અને પાંચ પૈસા ફીસ જ્યાં ચુકાયજા હો પાંચ ચુકયાસિ એટલે પાંચ વસ્તુ ક્લિક થઈ કે ભાઈ એકા વી તરીકે બચ્ચે કે અભ્યાસ કરે કો તકલીફ અચીની હું એ જ અનુભવ કર્યો અને તૈયાર અસા નક્કી કર્યાસી કે ભાઈ તા જડે પણ ત નોકરી લગી વો પગાર ઝુકી પણ હોય પણ પંકો કલાક સમયનો યોગદાન દીધી અજ એ કલાક યોગદાન એક વિશાળ જાળ સ્વરૂપે અજ અનુભવ અસં કરી રહ્યાય અને એ છીએ અંદર કઈક મારે બચ્ચા રીયા અભ્યાસ કરી રહ્યા પલ્લવી બેન હેવર અસ પ્રાથમિક શાળા અને નો ડો માાધ્યમિક શાળા ચાલુ કર્યા હા અસરો નૅક્સ્ટેથી પોગ્રામ નીટ જે ડબલ ઈ અને સાયન્સ જ ક્લાસેસ કોનજી ફીસ બહુ જ વધારે હોયથી નોર્મલી ફીસ અહીંયા કરતાં સઠ હજાર રૂપિયા હા પં સઠ હજાર રૂપિયા ગરીબ મા એ કે રીતે કઢી અડી કોશિશ કરી રહ્યા આયુ કે ડોનેશન બેઝ મથ અ બચ્ચે કે જે ઓછી એકદમ નોર્મલ ફીસ ચોજે પંજ સો જે અંદર પડ એ બચ્ચા ભણી શકે એ આયોજન કરી રહ્યા ગયારો બારો સાયન્સ જો પંલાક પ્રાર્થના કઈ જા કે અજી અં એ કામો રો આગળ વધે સાહેબ આડપણ સાયન્સ મેળા અને ખબર આ કે સાયન્સ એજ્યુકેશન ઘણો જ મહો છે અને સેન્ટર કે્યોરા અસતા મિત્ર જ પલ્લવી બેન એ પાકો ક્લાસિસ રો એ ભોજ અંદર જ ભારતનગર જે અંદર અચય અ અને પાકો આખો ક્લાસેસ રો ન સચી એ કે જરા ગચ ખર્ચો અચે તો ત્યારે અસં દર મંથ એક અપીલ વજ કે અહી રીતે ક્લાસ ચલાય અને એના જરા ડોનેશન દિણ હોય તો ડોનેટ કઈ જા हैवर मंथली असांजो लॻभॻि हाल घड़ी में धोरण हिकिड़ो थी करे जो जेको ख़र्चु ॾियो इहे लॻभॻि पंजाह सठि हज़ार रुपया जेतिरो अचे थो इन में जहिड़ा भाड़ो लाइट बिल अने ॾह ॼणनि जो स्टाफ त असां वाली खे पिणु असां अपील कंदाऊं की भई आंखे की डोनेट करींदो हुयो त था असां फ़ी नथा ॻनो पर आंखे की डोनेशन ॾिनो हुई असांजो मज़ा अचींदी हुई त वाली पिणु एटला सम्झो हुई की न ફીસ રહી એ બજાર રૂપિયા મંથલી પંજા હજાર રૂપિયા ફીસ છે પીં ન ફૂલ ન તો ફૂલ જ પાખડી સ્વરૂપે પીંક ને કીંક દૂર અડી રીતે સમાજ જડે આના માણું જડે તપોટ કરી દા હો હોય તદે એ કામ થઈ શ બિન કોઈ પણ કમરો એ સિકંદર સાહેબ ન કરી પર સિકંદર સાહેબ પાછળ કઈક મારા નિઢા માણું તા જોકે હેલ્પ કરી દા હોય તમે એક કોશિશ કરેજી વી અને એ કોશિશ કરીદા ત મિકાજી જરૂરથી મદદ કરે તો હેલ્પ કરે તો અને સારો કામ જી તો અડો કઈ સારો કામ એકડે ફેરા ચાલુ કરતા ભગવાન જે આશરે મતે મલિક જે આશરે મથે તો 100% માલિક મિક એ જરા કડક ને કડક પાજી મદદ કરે તો અસા એડે ક્લાસિસ એડી હાલત મે ચાલુ કર્યા વાસી કે અસા વટે પંખો નો નીચે પ્લાસ્ટર નો આજ અસા વટે 60 સઠ સિતર હજારની એકી બિલ્ડિંગ કો રહી ઈ પણ અસા કે એકડો જણો બો વરે વરેસ હું અસ મે અને એની મિણી જે કમ થ્રુજ ई पंहिंजो कमु थी सघियो आहे न ई कमु बहू अगरो आहे पलो ई बहान हिकिड़ी सिंपल वस्तु आहे की जॾहिं आई नेक इरादे थी कोई रस्ते थी निकिरो था तिनमे जा कंडा पाइणा अने मुश्किलातू अचनि ज़रूरत हिकिड़ी हिमत जी बसि ई हिमत पां करे आहियूं आभार सिकंदर भाॼो अने आ जहिड़ी नेकी भॻवान मणी खे करे लाए ॾे हिकिड़ो सिकन्दर भो की जंहिं लाइ माण्हू चवंदा हुआ यादि रख सिकन्दर के होसले आली थे જબ ગયા થા દુનિયા તો દોનો હાથ ખાલી થે તો પાંચ જડે દુનિયાથી વેદી તડે પા બોય હથ ખાલી જ રેવાહીં તો પાંચ જેટલો ટાઈમ દુનિયામાં આવ્યું એટલો ટાઈમ નેેકી કર્યું તો પાકે દુનિયા યાદ રખદી માણું ચા નેકી નેેકી કર દરિયામાં ડાલ તારા કામ કરીને ભુલી વનજો દુનિયા યાદ રખદી તી આના ભજન આ કેશ્વર અહ તે સબકો તિ દે ભગવા રઘુપતિ રાજા રામ રમ પાવન સીતા રામ એટલે મડે અડા સારા સારા કામ કરતા રહ્યા અને મણિ કે ભગવાન અહીં સદબુદ્ધિ દે તો કચ્છ અગિયાર વધ અને પાંચ કચ્છ એકતા મિશાલ બની રો તી પ્રોગ્રામ સુણ્યા આકાશવાણી જે ભુજ કેન્દ્રતાનું અને આ ઉપલબ્ધિ હાણે આવટાથી રજા ગંદી સે સુંદલ મણી ભાબેણી કે મુજા જજા કરેને રામ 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 ઈબો આ સંજોકચ્છી કાર્યક્રમ હલો કરીઉંગાલ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્રતા કરે મે આયો